અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ડોક્ટરના બંગલોમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી, જેના આધારે ઝોન એકના એલસીબીની ટીમે બે આરોપીની ધરપકડ કરી છે. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ડોક્ટરના બંગલોમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાઈ ગયો છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી, તેના આધારે ઝોન એક એલસીબીની ટીમે બે આરોપીની ધરપકડ કરી છે. રસપ્રદ બાબત તો એ છે કે બંને આરોપી મૂળ રાજસ્થાનના ડુંગરપુરના વતની છે. ડુંગરપુર બસ સ્ટેશન પાસેથી બાઇક ચોરી કરવા આવ્યા અને ચોરી કર્યા બાદ બાઇક પર ડુંગરપુર પરત ગયા હતા. જો કે ઝોન એક એલસીબીએ અડતાલીસ કલાકમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. નવરંગપુરા વિસ્તાર પાસે આવેલ મુસ્લિમ સોસાયટી નજીક આનંદ બંગલોમાં ચોરીની ઘટના બની હતી. ફરિયાદી મહિલાએ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી ખાનગી શાળામાં વાઇસ પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવે છે, જ્યારે તેમના પતિ ડોક્ટર છે અને ખાનગી ક્લિનિક ધરાવે છે. બંગલોમાં રોકડ રકમ, સોના ચાંદીના દાગીના અને રિવોલ્વર સહિત રૂપિયા એક લાખ બોતેર હજારની ચોરી કરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા હકીકત સામે આવી છે. ચોરી કરનાર બીજું કોઈ નહીં પરંતુ પાંચ વર્ષ પહેલા આ જ બંગલોમાં ઘરઘાટી તરીકે કામ કરતો બાબુલાલ કટારા હતો, જે પાંચ વર્ષ પહેલા આ બંગલોમાં ઘરઘાટી તરીકે કામ કરતો હતો. બંગલોમાં કામ કરતો હોવાના કારણે ડોક્ટર અને તેની પત્નીની મુવમેન્ટ અને ઘરની ભૌગોલિક સ્થિતિથી તે વાકેફ હતો. દિવસ દરમિયાન બહારના અરસામાં બંગલામાં ઘરે કોઈ ન હતું, જે દરમિયાન ઘરઘાટી સારી રીતે જાણતો હતો. જેથી આ જ બંગલોમાં દૂધ આપવા માટે આવતા જીતેન્દ્ર બરંડા નામના વ્યક્તિ સાથે ચોરીનો પ્લાન બનાવ્યો હતો. બંને આરોપી રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના રહેવાસી અને મિત્રો છે. જીતેન્દ્ર બરંડા નામના આરોપીને પૈસાની જરૂર હોવાથી ચોરીની ઘટનામાં જોડાયો હતો અને ચોરી કરી હતી. પોલીસે બંને આરોપી પાસેથી રૂપિયા એક લાખ ચોપન હજાર અને રિવોલ્વર જપ્ત કરી છે.
નવરંગપુરા વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટીની અંદર ડૉક્ટર આનંદભાઈ દલાલ જે છે, એમના વાઇફ છે જે સંત કબીર સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે છે અને એમના દીકરા જે છે એ એન્જિનિયરિંગ સિવિલમાં અભ્યાસ કરે છે. પરિવારમાં ફક્ત ત્રણ જણા હોય અને દિવસ દરમિયાન એ કોલેજમાં અભ્યાસ અર્થે ગયેલા હતા, ડૉક્ટર દવાખાને ગયેલા હતા અને આ મેડમ જે છે ફરિયાદી એ સંત કબીર સ્કૂલમાં પોતાના કા એજ્યુકેશનના કામ માટે સ્કૂલે હાજર હતા. એ દરમિયાનમાં ડૉક્ટર સાહેબ બપોરના સમયે ઘરે આવતા એમના ઘરનું પાછળના દરવાજાનું તાળ કોઈ લોક છે એ કોઈ હથિયાર વડે બળ વાપરી અને ખોલી અને અંદર પ્રવેશ કરીને ઘરની અંદર રાખેલ કબાટના તાળમાંથી સોનાની જે બંગડીઓ તથા એક સર્વિસ રિવોલ્વર જે ડૉક્ટરની સાથે લાયસન્સવાળી હતી એ સર્વિસ રિવોલ્વર તથા એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમના પચાસ વર્ષ જૂના ડાયમંડના બે હાર તેમજ બીજી વસ્તુઓ મળી અને આશરે સત્તર લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાની ચોરી થયેલાની ફરિયાદ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દાખલ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કરતા નવરંગપુરા પોલીસ ઇન્સ્પેક્ટરે આ કામે તપાસ સંભાળી અને ડોગ સ્કોડ, ફિંગરપ્રિન્ટ તેમજ લાગતા વળગતા આજુબાજુના સાહેદોના નિવેદનો તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને શોધવા માટેની તજવીજ હાથ ધરેલી હતી અને અમારા સેક્ટર વન સાહેબ નીરજ બડગુજર સાહેબ તેમજ ડીસીપી ઝોન વન સાહેબની સૂચનાથી એમની ટીમો પણ આ કામે કાર્યરત હતી. દરમિયાનમાં એલસીબી ઝોન વનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજા અને એમની ટીમને આ બાબતે માહિતી મળેલી અને નવરંગપુરાના સર્વેલન્સ સ્કોડના સ્ટાફને પણ આજુબાજુમાં તપાસ કરતા એમાં સર્વેલન્સ સ્કોડના જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સમાં આ બાબતે થોડીક લીડ મળેલી હતી. એ લીડને આજુબાજુ આગળ જઈ અને ડેવલપ કરતા અગાઉ જે સર્વેલન્સમાં જે ચહેરો દેખાતો હતો એ બાબતે ફરિયાદી સાથે મળી અને વાતચીત કરતા તે અગાઉ એમને અહીંયા કામ કરતા એક હોય એના જેવો દેખાતો હતો એવી માહિતી મળેલી હતી. તેના આધારે આખી લીડ મળી અને આ કામના આરોપી જે છે મિસ્ટર આરોપીમાં જીતેન્દ્ર જીતુ છબીલાલ બરંડા અને બાબુલાલ કાલિયા. આ બાબુલાલ કાલિયા જે છે એ અગાઉ બે હજાર વીસમાં જે કોરોના વખતે એમને ત્યાં ઘરઘાટી તરીકે કામ કરતા હતા, જેથી એમની કાર્યશૈલી અને રહેવાની ટેકનિકલ જે બાબતની એની દિવસમાં ઘરે રહેતા નથી એની જાણકારી હોય, એની માહિતીથી વાકેફ હોવાથી એમને દિવસના સમયે પસંદ કરી અને ઘરમાંથી આ ચોરી કરેલી હતી અને ચોરી કરી અને તે તેમાં નાસી ગયેલા હતા. એ ટીમો ત્યાં મેળવી હસ્તગત કરી અને તેમની પાસેથી ચોરીમાં ગયેલ રિવોલ્વર તથા જે એમને ફરિયાદમાં લખાવેલ નથી કે જે વીસ તોલાનો સોનાના બે સિક્કા મળી આવેલા હતા, તેમજ રોકડા રૂપિયા ત્યાસી હજાર સમથિંગની પણ એમની પાસેથી રિકવર કરવામાં આવેલા છે. ખરેખર આ સોનાના જે પચાસ વર્ષ જૂના હાર જે છે ખરેખર એમના ગયેલા છે કે કેમ એ બાબતે હજી ફરિયાદીને પૂછપરછ કરી અને માહિતી મેળવવામાં આવેલી છે.
Reporter Yagnesh Goswami, A B C news, Ahmedabad.